આજની સવારે આપ સર્વને હું રમેશ તથા રૂથ ખ્રિસ્ત યેસુના પ્રેમી નામમાં પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. વિશેષ આજના દિવસના માટે આપણે પણ પિતા પરમેશ્વરનો આભાર માનીએ છીએ કે તેમણે આપણા જીવનમાં એક નવો દિવસ પૂરો પાડ્યો. આપણે સારા છીએ એટલા માટે નહીં, પણ તેમની દયા, ભલાઈ અને પ્રેમને લઈને આપણને આ જીવન મળ્યું છે. આપણે પિતા પરમેશ્વરનો આભાર માનીએ. આજના દિવસને માટેના પવિત્ર વચનો એ તો લેવીયના પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય છે, જેનું વાંચન આજે આપણે કરવાના છીએ. પિતા પરમેશ્વર એ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે, શ્રોતાજનોની સહાયતા મદદ કરે કે તેઓ એ સમજે, પોતાના જીવનને માટે ઉપયોગી બનાવે તેવી પણ અમે પિતા પરમેશ્વરની પાસે સહાય માગીએ છીએ. આજના દિવસનું વાંચન લેવીયનું પુસ્તક અને તેનો ઓગણીસમો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું કે ઇસ્રાયેલ પુત્રોની આખી જમાતને વાત કરતા કહે કે તમે પવિત્ર થાઓ, કેમ કે હું Jehovah તમારો દેવ પવિત્ર છું. તમે પ્રત્યેક મનુષ્ય પોતાની માની તથા પોતાના બાપની બીક રાખો ને તમે મારા સાબાત પાળો. હું Jehovah તમારો દેવ છું. મૂર્તિઓની તરફ તમે ન ફરો ને તમારે સારું ઢાળેલી ધાતુના દેવો ન કરો. હું Jehovah તમારો દેવ છું. અને જ્યારે તમે યહોવાની આગળ શાંત્યર્પણનો યજ્ઞ ચડાવો ત્યારે એવી રીતે જ તે ચડાવવો કે તે ગમે તેની આગળ માન્ય થાઓ. જે દિવસે તમે તે ચડાવો તે જ દિવસે તથા તેને બીજે દિવસે તે ખાઓ. અને જો ત્રીજા દિવસ સુધી કંઈ બાકી રહે તો તેને આગમાં બાળી નાખવું. અને જો તે ત્રીજે દિવસે લગાર પણ ખાવામાં આવે તો તે અમંગળ છે, તે માન્ય થશે નહીં. પણ જે કોઈ તેને ખાય તેનો અન્યાય તેને માથે રહે, કેમ કે તેણે યહોવાની પવિત્ર વસ્તુ વટાડી છે અને તે જન પોતાના લોકો મધ્યથી અલગ કરાય.
અને જ્યારે તમે તમારી જમીનની ફસલ કાપો ત્યારે તું તારા ખેતરના ખૂણા પૂરેપૂરા ન કાપ, ને તારી કાપણીનો મોર તું વીણી ન લે, અને તારી દ્રાક્ષાવાડીનો સલો તું વીણી ન લે, તેમજ તારી દ્રાક્ષાવાડીની ખરી પડેલી દ્રાક્ષો પણ તું સમેટી ન લે. તું ગરીબને સારું તથા વટે માર્ગુને સારું તે રહેવા દે. હું Jehovah તમારો દેવ છું. તમે ચોરી ન કરો, તેમજ તમે દગો ન કરો, ને એકબીજાની આગળ જૂઠું ન બોલો. અને તમે મારે નામે જૂઠા સોગંદ ન ખાઓ, ને તારા દેવનું નામ ન વટાડ. હું Jehovah છું. તું તારા પડોશી પર જુલમ ન કર, ને તેને ન લૂંટ. મજૂરનું વેતન આખી રાત એટલે સવાર સુધી તારી પાસે રહેવા ન દે. તું બહેરાને શાપ ન દે, ને આંધળાની આગળ ઠોકર ના મૂક, પણ તારા દેવનો ડર રાખ. હું Jehovah છું. ઇન્સાફ કરવામાં અન્યાય ન કરો. ગરીબને દેખી તેનો પક્ષ ન કર, ને બળિયાનું મોં ન રાખ, પણ પોતાના પાડોશીનો અદલ ન્યાય કર. ચાડિયા તરીકે લોકોના પોતાના લોકો મધ્યે અહીં તહીં ન ઠણક, તેમજ તારા પાડોશીના રક્તની વિરુદ્ધ ઊભો ન રહે. હું Jehovah છું. તું તારા હૃદયમાં તારા ભાઈનો દ્વેષ ન કર. તારા પડોશીને જરૂર ઠપકો દે, ને તેની શરમથી પાપને ન સાંખ. તું વેર ન વાળ, ને તારા લોકના વંશ પર ખાર ન રાખ. જેમ પોતા પર તેમજ તારા પડોશી પર પ્રીતિ રાખ. હું Jehovah છું. તમે મારા વિધિઓ પાળો. તારા ઢોરને બીજી જાતના જાનવર સાથે સંયોગ કરવા ન દે. તારા ખેતરમાં બે જાતના બી ન વાવ, તેમજ બે જાતની વસ્તુઓના મિશ્રણના પોશાક તારા અંગ પર ન આવે. અને કોઈ સ્ત્રી દાસી હોય ને કોઈ પુરુષની સાથે તેનો વ્યભિચાર થયેલો હોય ને તેને કોઈએ છોડાવી જ ન હોય, તેમજ તેને છૂટકો મળ્યો ન હોય, તેવીની સાથે કોઈ વ્યભિચાર ન કરે તો તેઓની શિક્ષા કરવી. તેમને મારી ન નાખવા, કેમ કે સ્ત્રી સ્વતંત્ર ન હતી.
અને તે પુરુષ યહોવાની આગળ પોતાનું દોષાર્થાર્પણ, એટલે દોષાર્થાર્પણનો ઘેટો, મુલાકાત મંડપ દ્વાર પાસે લાવે અને તેણે જે પાપ કર્યું તેને લીધે યાજક તેને સારું તે દોષાર્થાર્પણના ઘેટા વડે યહોવાની આગળ પ્રાયશ્ચિત કરે, એટલે તેણે કરેલું પાપ તેને માફ થશે. અને તમે દેશમાં આવ્યા પછી ખોરાકને માટે સર્વ પ્રકારના જે ઝાડ તમે રોપ્યા હશે તેઓના ફળ તમારે અનુચિત ગણવા. ત્રણ વર્ષ સુધી તમારે તેમને અનુચિત ગણવા, તેમને ખાવા નહીં. પણ ચોથે વર્ષે તેની બધી પેદાશ યહોવાનું સ્તવન કરવા સારું પવિત્ર ગણાય. અને પાંચમે વર્ષે તમારે તેનું ફળ ખાવું, એ સારું કે તે તમને વધારે ફળ આપે. હું Jehovah તમારો દેવ છું. તમે કોઈ પણ વસ્તુ તેના રક્ત સહિત ન ખાઓ અને તમે મંત્ર ન વાપરો, તેમજ શુકનનો ઉપચાર પણ ન કરો. તમારા માથાના ખૂણા ગોળ ન કપાવો, ને તું તારી દાઢીના ખૂણા ન બગાડ. મુએલાને લીધે તમારા શરીરમાં ઘા ન પાડો ને તમારા અંગે કોઈ પણ જાતની છાપો ન મરાવો. હું Jehovah છું. તું પોતાની દીકરીને વેશ્યા બનાવીને ભ્રષ્ટ ન કર, રખેને દેશ લંપટ બની જાય ને દેશ દુષ્ટતાથી ભરપૂર થાય. તમે મારા સાબાથો પાળો ને મારા પવિત્ર સ્થાનની અદબ રાખો. હું Jehovah છું. તમે ભૂત વૈદોની તરફ તથા જાદુગરોની તરફ ન ફરો, તેઓને શોધી કાઢીને તેઓથી અશુદ્ધ ન થાઓ. હું Jehovah તમારો દેવ છું. તું પડિયાવાળા માથાની સમક્ષ ઊભો થા ને વૃદ્ધ માણસના મોંને માન આપ ને તારા દેવનો ડર રાખ. હું Jehovah છું. અને જો કોઈ પરદેશી તમારા દેશમાં તારી સાથે પ્રવાસ કરતો હોય તો તેને તમે નાહક ન કનડો. તમારી મધ્યે પ્રવાસ કરતા પરદેશીને તમારે વતનીના જેવો ગણવો.
ને તારે પોતાના જેવી જ પ્રીતિ તેના પર કરવી, કેમ કે તમે મિસર દેશમાં પ્રવાસી હતા. હું Jehovah તમારો દેવ છું. તમે હિસાબ કરવામાં, લંબાઈના માપમાં, વજનના માપમાં કે કોઈ પણ માપમાં દગો ન કરો. તમારી પાસે અદલ ત્રાજવા, અદલ કાટલા, અદલ એફા તથા અદલ હીન હોય. તમને મિસર દેશમાંથી કાઢી લાવનાર હું Jehovah તમારો દેવ છું. અને તમારે મારા વિધિઓ તથા મારા સર્વ હુકમો પાળવા ને તેઓને અમલમાં આણવા. હું Jehovah છું. પ્રાર્થના કરીએ. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે સૈન્યનો દેવ Jehovah બાપ પવિત્ર છે. માન અને મહિમા સદા તેમને મળે છે. એવા અમારા દેવ Jehovah, અમે તમારી સમક્ષ આવ્યા છીએ. અમારા મસ્તકો તમારી સમક્ષ નમાવ્યા છે અને અમારા શુદ્ધ હોઠો દ્વારા અમે તમારું પવિત્ર નામનો ઉચ્ચાર કરીએ છીએ. અને તેને માટે પ્રભુ પિતા, તમે અમને ખંડી લીધેલા છે અને અમને તમારા બાળકો બનાવ્યા છે. અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. આજના દિવસને માટે અમે તમારા જે વચનો વાંચ્યા એ વચનો વાંચીને અમે તેને ભૂલી ન જઈએ, પણ એ વચનો અમે અમારા જીવનોમાં ઉતારીએ અને તે પ્રમાણેનું અમારું જીવન અમે જીવીએ અને અમે તમારા બાળકો બની રહીએ. તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો બાપ. આ વચનો સાંભળનાર શ્રોતાજનોના હૃદયની અંદર તમે વાત કરો અને તેઓના હૃદયને તમે પલટો અને તેઓ તમારા બાળકો બની રહે અને પ્રભુ પિતા, કોઈ એક આત્મા તમારી ગમ આવે અને સ્વર્ગની અંદર હજારો લાખો દૂતો તમને માનને મહિમા આપીને હાલે Hallelujah હાલેલુયાના પુકારો કરે એવી પણ કૃપા તમે થવા દેજો બાપ. વિશેષ પિતા, આ ગરમી સખત છે. આ ગરમીની અંદર પ્રભુ પિતા તમે હરેક લોકોની સહાયતા મદદ કરો, હરેક લોકોની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. પશુ પંખી જનાવરોની પણ તમે સહાયતા મદદ કરો અને તેઓને પણ તમે સાચવો, સંભાળો, બચાવો બાપ. પૃથ્વી પર સઘળી જગાઓએ અત્યારે લડાઈ જો ચાલી રહી છે અને પ્રભુ પિતા ધરતીકંપો થઈ રહ્યા છે, લાવાઓ ફાટી રહ્યા છે અને આ સઘળું પ્રભુ પિતા થવાનું છે એવું તમે તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાં ભવિષ્યવાણીઓ કરેલી છે કે મારા આવવા અગાઉ આ સઘળું થશે, પણ તમે નાસીપાસ ના થશો અને તમે હિંમતવાન બનીને ખડક જેવા ઊભા રહેજો. ત્યારે પ્રભુ પિતા, અમે તમને વિનંતી કરીએ કે આ સઘળી વસ્તુઓથી અમે નાસીપાસ ના થઈએ અને પ્રભુ પિતા, તમે જ્યારે આવો ત્યારે અમે તમારી સમક્ષ ઊભા રહી શકીએ તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો. અમે તમારા બાળકો બની રહીએ તેને માટે પણ તમે અમારી સહાયતા મદદ કરો.
ભારત દેશ અને તેના રાજનેતાઓને તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમમાં ધરી રાખો. તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણ આપો અને તેઓને તેઓની જવાબદારીઓ અદા કરવાને માટે પ્રભુ પિતા તમે તેઓની સહાય કરો. અમારા દેશ અમેરિકાની પણ સહાયતા મદદ કરો અને તેની પર તમે મારી પુષ્કળ કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અને આશીર્વાદ આવવા દો. અમારા રાજનેતાઓને પણ તમે બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો અને તેઓ અમારા દેશ અમેરિકાને તમારા માર્ગોમાં ચલાવે અને તમારા નામને માન્ય મહિમા મળે એ કૃપા તમે થવા દેજો. પ્રભુ પિતા, અમારી સારી તંદુરસ્તી બક્ષી છે તમે, અમે તમારો આભાર માનીએ છીએ. અમારા જીવનોને માટે જોઈએ તો સગળા સારા વાણા તમે પૂરા પાડ્યા છે, તેને માટે પણ અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. ઘણા લોકો એવા હશે કે જેઓને શારીરિક તકલીફો હશે પ્રભુ પિતા, બીમાર હશે, ખાટલામાં હશે, એવા લોકોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તમારો ગાળ તંદુરસ્ત હાથ પ્રભુ પિતા તેઓને સ્પર્શ કરો અને તેઓને સંપૂર્ણ સાજા પણ મળે અને તેઓ તમારા નામને ધન્યવાદ આપે એવી કૃપા તમે થવા દો. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો પિતા. જે કુટુંબની અંદર મરણે પ્રવેશ કર્યો છે એ કુટુંબને પ્રભુ તમે તમારી સમક્ષ લાવીએ છીએ. કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. સ્વજનના જવાની જે ખોટ પડી છે, ખોટને સહન કરવાને માટે તમે તેઓની સહાયની મદદ કરો અને તેઓની સાથેના પાસે રહો. પ્રભુ પિતા, ફરીને અમે મળીએ ત્યાં સુધી અમે તમારા હાથોમાં સોંપાયા છીએ. તમે અમને તમારામાં દોરો, ચલાવો, વાપરો અને તમારામાં ધરી રાખો. બાપ, અમારી આ સઘળી અરજો, ગરજો, વિનંતીઓ અમે તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા, ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં માંગીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા. આમીન, આમીન.